ઈડરના તબીબે સાઠ વર્ષની મહિલા દર્દીના પેટમાંથી આઠ પોઈન્ટ ત્રીસ કિલોની ગાંઠનું સફળ ઓપરેશન કરીને જીવ બચાવ્યો છે. રાજસ્થાનના આ મહિલાના પેટમાં ગાંઠ હોવાને લીધે જમવા તથા શ્વાસ લેવાની તકલીફની ફરિયાદો સાથે હોસ્પિટલમાં દાખલ થયા હતા. આ અંગે ડોક્ટર નિકુંજ દવેએ જણાવ્યું કે મેડિકલની ભાષામાં આ સર્જરીને લેપ્રોટોમી કહેવાય છે. આ મહિલા દર્દીનું સતત બે કલાક સુધી ઓપરેશન ચાલ્યું હતું. જોકે હાલ મહિલા દર્દીની તબિયત સુધારા પર છે.
મિનિમમ સાડા આઠ કિલોથી નવ કિલો વજનની ગાંઠ ઓપરેશન કરી અને આજે બહાર કાઢી છે. દર્દી અત્યારે ઓપરેશન પછી પરિસ્થિતિ સારી છે, એકદમ હેલ્ધી છે, કોન્શિયસ છે, ઓરિએન્ટેડ છે, પલ્સ, બીપી અને વાઇટલી બધી સ્ટેબલ છે. એટલે દર્દીઓને એક સલાહ છે કે ડૉક્ટરનો સંપર્ક તાત્કાલિક જ કરવો. પેટ રિલેટેડ કોઈ બી પ્રોબ્લેમ હોય તો સોનોગ્રાફી કરાવવી, લેબોરેટરી કરાવવી અને એનું નિદાન જલ્દીથી થઈ જાય તો આટલે બહુ મોટી ગાંઠ થઈ જાય ત્યાં સુધી આપણે પીડા ભોગવવી પડે નહીં.